પણ જીના પીરે હોય મેલડી એના દુઃખ દાડી દર જાય. મેલડી મારો હાકે મધણ, એ મેલડી મારી કંડિયાની હવા વ્યાતની નાગણી, કે જેના કણ ભાગલે મેલડી બેઠી હોય, જેના વડવાએ મેલડીની ભક્તિ કરી હોય, જેના વડવાએ મેલડીના સ્મરણ કર્યા હોય. આપણી તો નહીં પણ વડવાની કમાણી હોય તો જ બાપ યાદ કરાય. એ કાંદા લવ માડી તારો કડિયો રે, કાંધા લઉં તારો કંડિયો, તારો ભેખ લઈ મલકમાં ફરું, પણ બજાળી દેવી તું ડગલા ભર, મારા પાંચ કર મારે તું પાર કરી. મુસલમાન ધૂણાયા તે મેડીએ અને ત્યાં બીબીયું ધૂણાવી બાર, પણ ઢોલિયો લાવી તી ધરાર, મોટા મય પત ધ્રુજાવી તું મેલડી. મારી લોભી કામીન લાલચુ પાપથી ભર્યો ભરપૂર, પણ મને માફ કરીને નનામી બાળકી મારી કાપો બુદ્ધિ કરું. મોટા વ્રતિયા વાજાને માડી ત્યાં વશ કર્યા, રાખો અણદિયા ભુવાન ત્યાં મારી અણદિયા જેઠણી ના વાવટા હિરિયા લાસુડી ના કંડિયાની, મારી જગમાલ વહણના પવાના દેવી. મેલડી રહી તો બાપ જીવતો વાયર છે. મેલડી કોઈના કળમાં બેઠી હોય, મેલડી કદાચ જીના વડવાએ મેલડીનું ભજન કર્યું હોય, કાળી ચૌદસના દીતવારના દાડા આયા હોય અને હાથ ગામના મેલા મહણિયા સાજા હોય, બાપ જીના વડવાએ મેલડીની આવી ભક્તિ કરી હોય, મેલડીને ક્યાંય છુપાવવાનો વદાડ નહીં, મેલડીને ક્યાંય રોકાવાનો વદાડ નહીં. મારી ધનુર વિદાયુ, મારી કન્યાની હવા વેટની નાગણે, મારી જાગણ નાગણે, મારી ગઢિયાના જગજુના ઝાડવાની દેવી, મારી બરવાડું નેહડા માર મનારે, મારી કનુભાઈના વ્યવહારની દેવી, જોજે એ મેલડી મન દગાવણી બની દગો કરતી ને, મારું હાડ મેલી મેલડી હટી શાને, મારા પડડા મેલી પાછી રતી નહીં. અમારા મહેશભાઈ વાઘેલા, વિજયભાઈ વાઘેલા અહીં ઉપસ્થિત છે. મારી નમ્ર વિનંતી, ઘડીક સ્ટેજ ઉપર પધારે. એ મારી ઘડી ઘડી ના પોકારની દેવી, મેલડી જાળવી હરપના ભારા કહેવાય, મેલડી કાળી નાગણીયું કહેવાય, મેલડી ડસી લીધા મેલાને. મેલડીની આળુ થાય પણ મેલડીનો આશિકો થાય નહીં. કે જેના વડવાએ મેલડીની ભક્તિ કરી છે, જેના વડવાએ મેલડીના નામના આભૂષણ બાંધ્યા છે, કે જેના બાપ દાદાએ મેલડી કંડીએ પૂજી હશે બાપ, કે જેના બાપ દાદાએ મેલડી હુબડાના ખૂણા પૂજી હોય, અને જેના વડવાને કદાચ મોહાળમાંથી તો મેલડી કદાચ છાણી કદાચ આપી હોય, પણ એક દાન બોલાવની એક વિધાન જવાબ ભરે 500 માણાની મેજમી હોય, દાંતની બત્રીસી સભાના ટેરવા મેલડી લાવણી હલવે. હાયલાન હુદામણા ગામ, જેને ભગલો અને અણદો. એક દાડો બન્યું એવું, દાદા ભગલાને માતાજીના માંડવે જવાનું થયું. આખા ઝાલાવાડ પંથકમાં ફરો પણ ક્યાંય નવ ચાંદરી ભેંસ જોવા ન મળે. અને દેવી પૂજકનો દીકરો એના આંગણે નવ ચાંદરી ભેંસ બાંધેલી. સાયલાના રાજાના દીકરી બાના લગન. હવે એ ભેંસ એને ધામેણામાં દેવી માગણી કરી કે આ ભેંસ અમને આપો ને. અને તેથી ભગલા દાદાએ કીધું કે બાપ, આ તો મારી મેલડીનું દિવેલિયું છે, આ ભેંસને વેચાય નહીં, આ તો મારી મેલડીની જાનડી છે બાપ, આ ભેંસને વેચાય નહીં. કાંઈ વાંધો નહીં. દાદો ભગલો માંડવા જાય અને ખબર પડી સાયલાના રાજાને કે એ વાઘરીનો દીકરો, દેવી પૂજકનો દીકરો, અને આપણે તો રજવાડું, આપણી હામો ઈ પડી ન હકે.
તો સિપાહીઓને તૈયાર કર્યા કે જાઓ ભગલાની ભેંસને લઈ આવો. અને ભગલા અણદાની ભેંસને લઈ આવે છે. બીજા દાડાનો સમય થયો એટલે ભગલો ઘરે આવ્યો. ભગલો ઘરે આવ્યો અને જોયું ખીલે તો ભેંસ નહીં. ગામમાં ગોતવા નીકળી જાય. અને ટવકા કરે કે મારી નવ ચાંદરી. પણ નવ ચાંદરી હોય તો જવાબ ભરે, નવ ચાંદરી હોય તો હામો હોકારો કરે. નવ ચાંદરી ભેંસને ગોતે છે દાદો ભગલો, રાત પડી ગઈ. બીજા દાડાનો સમય થયો એટલે એને આશા મૂકી દીધી કે એ માં મેલડી, હવે તું મારા ભગલાની ભેંસને લઈ આવજે, કા તો મારા મઢમાંથી મેલડી ઉડણ બની ગઈ, કા તો કોઈ વાદીડો કડિયામાં પૂતળી બનાવી મારી મેલડી ન લઈ જાય. બાપ મારી દેવી મઢમાં નથી, મારી માતાનો કોક વાદીડો મળી ગયો, બાપ કંડિયામાં પૂતળી બનાવીને વાદીડો લઈને વયો ગયો. મગેશભાઈ ભગલો રોવા રુદન કરે, ભગલો રોવા રુદન કરે, બાપ મારી નવ ચાંદરી ભેંસ નથી, મારા કળમાં માતા નથી, મારા કળમાં મેલડી મરી ગઈ. ભગલો ગાંડો બની જાય, ભગલો બાબરો બની જાય, જરખના ભોયર કુંડલા ના વડા જઈ, લાલ લંગોટીનો કસોટો વાળી ધૂણી દખાવી, અલગ જગાવી અને બાવલીઓ બનીને બેહી ગયો. આખા શરીર અંગે ભભૂતિ લગાવી દીધી કે જો કળમાં માતા ન હોય અને કળમાં દેવીઓ ન હોય તો આથી કરતા જો ભગવાનને ભજો હોત તો મારી આ વેળા ના દશા ન આવત. હવે જગતમાં મારી મેલડી મરી ગઈ. ભગલા ભગલા મને મેલડી ને મેણું નો માર બાપ, મેલડી ને મેણું તો મને તરવારના ઝાટકા જેવું લાગે છે.
વાતમાં વાત થોડું બાકી રહી ગયું હતું તે માતાજીના મઢમાંથી ફળા, સંદરવાન, સાબકાન બધું લઈ બસકો બાંધી અને મહણની માલકોર એમ કહેવાય કે એ કંડિયો દાટવા માંડ્યો. ગામના લોકો પૂછે કે ભગલા આ શું કરે? કે મારી માતા મરી ગઈ, મારી મેલડી મરી ગઈ, મારી ભગલા અણદાની દેવી મરી ગઈ, મારા વડવાનું પુણ્ય ખૂટી ગયું બાપ, કે હું મારી માતાને દાટવા આવ્યો છું. એક માતા કોઈ દી મરતી હશે? કે આ મારી મેલડી મરી ગઈ, મારા મઢ અંધારું થઈ ગયું બાપ. મારા મઢે અંધારું થઈ ગયું, મારી મેલડી મરી ગઈ છે, હું મેલડીને દાટવા આવ્યો છું, મેલડીના ફળા છે આ.